તો જય દ્વારકાધીશ મિત્રો, આજના આપણા વિડીયોનો ટોપિક છે કે મેરિટ નીચું રહેવાના કારણો શું છે, કેટલું અંદાજિત મેરિટ રહી શકે છે અને મેરિટ નીચું રહે તો તેના કારણો શું છે અને મારે કેટલા માર્ક છે એ હું તમને આજના વિડીયોમાં જણાવીશ. તો સૌ પ્રથમ મેરિટ નીચું રહેવાના કારણો શું છે? તો આપણે સૌ પ્રથમ જોઈએ કે જગ્યાઓ ખૂબ જ વધારે છે. આપણે સૌને ખ્યાલ છે કે પોલીસની અંદર બાર હજાર જગ્યાઓ હતી. જે બાર હજારનો આંકડો છે તે ખૂબ જ વધારે છે. બાર હજાર એ કોઈ નાનો આંકડો નથી. એટલે જગ્યાઓ ખૂબ જ વધારે રહેવાથી મારો અંદાજ એવો છે કે મેરિટ નીચું રહેવાના ચાન્સીસ ખૂબ જ વધારે છે. ઉપરથી જે અત્યારે અન્ય ભરતીમાં જે વિદ્યાર્થીઓ આવી ગયેલા છે તેમના દ્વારા જો ઓપીટી આઉટ કરવામાં આવે તો પણ ભરતીનું મેરિટ ખૂબ જ નીચું રહેવાના ચાન્સ છે, કારણ કે જે C C group A, group B, શિક્ષકો, એએમસી અને આરએમસીમાં જે વિદ્યાર્થીઓ ઓલરેડી લાગી ચૂક્યા જ છે, જો તેમના દ્વારા ઓપીટી આઉટ કરવામાં આવે તો મેરિટ નીચું રહેવાના ચાન્સીસ ખૂબ જ વધી જાય છે. મારા અંદાજ મુજબ હજારથી પંદરસો વિદ્યાર્થીઓ કોમન નીકળી જશે, જેના કારણે મેરિટ નીચું રહેવાના ચાન્સ ખૂબ જ વધી જાય છે. તો તો અંદાજિત છોકરાઓનું મેરિટ કેટલું રહી શકે તે અંગે આપણે ચર્ચા કરીએ કે ભાઈ છોકરાઓનું અંદાજિત મેરિટ કેટલું રહી શકે. જો મારા મત મુજબ જાણીએ તો જનરલ કેટેગરીમાં મારા અંદાજ મુજબ એકસો ચૌદ પ્લસ બે અથવા માઇનસ બે, એકસો ચૌદ માઇનસ બે અથવા પ્લસ બે. ઓબીસીની અંદર એકસો અગિયાર માઇનસ બે અથવા પ્લસ બે. ઈડબ્લ્યુએસની અંદર પણ ઓબીસીની જેમ જ તે એકસો અગિયાર માઇનસ બે અથવા પ્લસ બે. એસસી કેટેગરીની અંદર પણ સો આસપાસ રહેશે, જેની અંદર પ્લસ બે રહી શકે અથવા માઇનસ બે રહી શકે. હવે આપણે જોઈએ એસટી કેટેગરીની, એની અંદર થોડુંક મેરિટ નીચું રહેવાના ચાન્સ છે અને તેમની અંદર પંચાણુંથી પ્લસ બે અથવા માઇનસ બે મેરિટ રહી શકે. તો હવે અન્ય માહિતી પ્રમાણે કે ભાઈ જે LRDનું D V અંગેની જે લિસ્ટ છે તે લગભગ આવનારા એક અઠવાડિયાની અંદર આવવાના ચાન્સ ખૂબ જ છે અને અંદાજિત બે ગણા ઉમેદવારો એટલે કે પચીસ હજાર જેવા ઉમેદવારો ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવવાના છે. એટલે જે એ લિસ્ટ આવશે તેના આધારિત આપને ડોક્યુમેન્ટ કયા કયા જોઈશે તે અંગેના વિડીયો પણ અમે ફરીવાર બનાવશું અને મેરિટ અંદાજિત કેટલું રહી શકે તે ડીવીના લિસ્ટ આધારિત આપને પરફેક્ટ ખ્યાલ આવી જશે. તો જે મારા અંદાજ મુજબ મેરિટ છે તે મેં તમને કહ્યું, તમારા અંદાજ મુજબ મેરિટ કેટલું રહી શકે તે તમે કમેન્ટ કરજો. વિડીયો ગમે તો લાઈક કરવા વિનંતી.